લડત અને તમારી મજબૂતાઈ હશે તો તમને ટૂંક સમયમાં મળશે.
એટલે ઈ
અત્રે પધારેલા ધ્રોલ તાલુકાના લીડર શ્રી વિદ્યાબેન ગઢવી, નફીસાબેન, પછી આ મિત્તલબેન ને આ મીનાબેન, વર્ષાબેન, બધાના નામ તો કેમ કે તમે તમારા ઘરે આવ્યા છો અને એ તમારા ઘરે આવ્યા.
લખેલું છે. કાયમી નોકરી. એને કાંઈ લાગે.
અને ઓલ ગુજરાતના પ્રમુખ અને ઓલ ઇન્ડિયાના કોર્ડિનેટર એવા આપણા અરુણભાઈ મહેતા અને રાજ્ય કારોબારીના કે આપણા કોઈ પણ પ્રોગ્રામ હોય, ફોટા હોય, રેલી હોય, એને વાચા આપે અને આગળ દોડતું કરે અને છાપા સુધી બહેનોના મનથી લઈ અને છેક માળવા સુધી પહોંચાડે એવા આપણા કેમેરામેન કયો કે લીડર કયો, જે કયો એ આપણા નરેશભાઈ નહીં બગાડી.
કૈલાસબેને તમને બધાને અભિનંદન આપ્યા છે, આવી કે નથી?
કૈલાસબેન રોહિત.
હા, લ્યો બોલો, માઇક આગળ રાખો, એ બોલો.
હલો, આ તમામ બહેનોને નૂતન વર્ષાભિનંદન અને મને પણ
બોલું પણ ધીરે ધીરે બધાના ફાવી જશે. મારી યાદશક્તિ બહુ પાકી છે, પણ તોય પહેલી વાર આવ્યો છું એટલે તમારો ખૂબ આભાર, તમે બોલાવ્યો. મારું નામ અરુણભાઈ મહેતા છે. હું વકીલાત કરી અને વકીલાત છોડી દીધી અને દેશના ગરીબ માણસો, મજદૂર માણસો, મુસીબતવાળા માણસો, જુલમ જેની ઉપર થાય છે એ બધા માણસો માટે એક મોટી લડાઈ કરવા માટે જાગૃત બનાવવાના કામમાં બધે મેં વકીલાત પણ મૂકી દીધી. અત્યારે 29 જેટલા આપણા યુનિયન હાલે છે ગુજરાતના, એનો ગુજરાતનું બધું સંભાળું છું. એટલે એક યુનિયન નથી પરંતુ 29 યુનિયન સાથે સંકળાયેલો છું. અને મુખ્ય યુનિયન આપણું Centre of Indian Trade Union, CITU કહેવાય જેને, એ સીટુ લાલવાવટાનો ગુજરાતનો મહામંત્રી. અને હું કાયમ કહું છું કે કોઈ પણ સાચી વાત લઈને જાઓ ત્યારે તમે કેટલા છો શરૂઆતમાં એ મહત્વનું નથી. શરૂઆતમાં તમે થોડા જ હો. ગાંધીજી પણ આઝાદીની લડાઈ લડવા નીકળ્યા ત્યારે થોડાક જ હતા. શહીદ ભગતસિંહ પણ આઝાદીની લડાઈ લડવા નીકળ્યા ત્યારે થોડાક જ હતા. પણ સાચી વાત લઈને નીકળ્યા હો તો થોડામાંથી વધતા સમય લાગતો.